નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. છેલ્લા 2 દિવસથી રાજ્યમાં મેઘરાજાએ વિરામ લીધો છે. હાલ રાજ્યમાં છૂટાછવાયા સ્થળો પર હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓ સામાન્ય વરસાદ રહેશે. હવામાન વિભાગ અનુસાર 12થી 17 જુલાઈ 2025 દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ સહિત જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ વરસી શકે છે. માછીમારો માટે હવામાન વિભાગે કડક સૂચનાઓ. માછીમારોને આજથી 5 દિવસ સુધી દરિયા ન ખેડવા હવામાન વિભાગે કડક સૂચના આપી દીધી છે. દરિયાકાંઠાએ 30થી 40 કિમીના ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં વરસાદી ટ્રમ્પ પસાર થતાં વરસાદી આગાહી કરવામાં આવી છે. આ આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ભારે વરસાદ રહેશે અને ઉત્તર, મધ્ય અને ગુજરાતના મધ્યમ વરસાદ રહેશે. વધુ મહત્વની વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકાર સંયુક્ત પ્રયાસથી ફાર્મર રજિસ્ટ્રેશન હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં 15 ઓક્ટોબર 2024થી ખૂબ જ નોંધણી શરૂ કરવામાં આવી હતી. ભારત સરકારે પીએમ કિસાન યોજનામાં 2000 રૂપિયામાં આગામી હપ્તો માટે ખેડૂતને આઈડી નોંધણી ફરજિયાત કરવામાં આવી હતી. આગામી 15 જુલાઈ 2025 સુધી ખેડૂતે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની આપી દીધું છે. વધુ મહત્વની વાત કરીએ કે પાક વીમા કરતા તારીખો જાહેર. સરકારે ડાંગર, જુવાર, તલના પાકનો વીમો લેવાની અંતિમ તારીખ નક્કી કરી છે. સરકારે ખેડૂતોને 31 જુલાઈ સુધીમાં તેમના પાકનો વીમો કરાવવામાં અપીલ કરી છે. રાજ્ય સરકારે એક સત્તાવાર નિવેદન બહાર પાડી જણાવ્યું હતું કે ડાંગર, જુવાર, બાજરી, મકાઈ, અડદ, મગ, તુવેર, મગફળી, સોયાબીન અને તલના પાકોમાં વીમો લેવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2025 નક્કી કરવામાં આવી હતી. યુપી સરકાર વીમા સંબંધિત કોઈપણ મદદ માટે હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યો હતો. ખેડૂતોને વીમા દાવા તેમજ નોંધણી દસ્તાવેજો અંગે માર્ગદર્શન માટે પાક વીમા હેલ્પલાઇન નંબર 14447 પર તમે સંપર્ક કરી શકો છો. જણાવી દઈએ કે પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને ખરીફ પાક વીમા માટે ફક્ત 2% પ્રીમિયમ ચૂકવવું હોય છે, જ્યારે બાકીનું પ્રીમિયમ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ પ્રાકૃતિક હવામાન પરિસ્થિતિઓ, જીવનમાં રોગોનો ઉપદ્રવ, દુષ્કાળ પર તોફાન, કરા તેમજ નિષ્ફળ વાવણી વગેરે કિસ્સાઓમાં ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે સંચાવવામાં આવી રહ્યો છે.
ખેડૂતોના પાક વીમા માટે જરૂરી દસ્તાવેજો તરીકે આધાર કાર્ડ, બેંક પાસબુક અને સંબંધિત પાક વિશે માહિતી આપવા રહેશે. વધુ મહત્ત્વની વાત કરીએ કે ખેડૂતોના પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાની સહાય. ગુજરાતમાં ડુંગળીના ખેડૂતોને મદદ કરવા 124 કરોડ રૂપિયાની સહાય જારી કરવામાં આવી છે. ગુજરાતના ડુંગળીનો ઓછો ભાવ મળવાને કારણે ખેડૂતો પરેશાન છે અને નીચા બજારો ભાવમાં થયેલું આર્થિક નુકસાન ઘટાડવાના હેતુથી રાજ્ય સરકારે 30 જૂને ખેડૂતોને ક્વિન્ટલ દીઠ 200 રૂપિયાના એટલે કે પ્રતિ મણે 400 રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરી છે. રાજ્ય સરકારે આ માટે 124 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે અને આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને આઈ ખેડૂત ઉપર પોર્ટલ જઈને તમે નોંધણી કરાવવાની જણાવ્યું છે. રાજ્ય સરકારના અધિકારીઓનો દાવો એ કરે છે કે આ યોજનામાં ડુંગળીની ખેતી કરતા આશરે 90,000 ખેડૂતોને આવરી લેવાશે અને એક ખેડૂતને મહત્તમ 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે સરકારી યોજના માટે મફત મોબાઈલ. ગુજરાત રાજ્ય સરકારના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે, જેમાં કૃષિ વ્યવસાય માટે ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવામાં આવી રહી છે, જેથી તેઓ માર્કેટના ભાવ, મોસમની આગાહી અને મધ્યપૂર્ણ માહિતી મોબાઈલ પર જ સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે ખેડૂતોને સ્માર્ટફોન આપવાનું છે, જેથી ખેડૂતો માટેની આધુનિક માહિતી મેળવી શકે છે પોતાનું. વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં વધારો. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગ્રામીણના લાભાર્થીઓને વધારવાની રૂપિયા 50,000 રૂપિયા સુધીની આપવામાં આવશે. આ યોજના હેઠળ નાગરિકોને ચાર તબક્કા રૂપે 1,70,000 રૂપિયાની ચૂકવવામાં આવશે. વધારાની સહાય માટે ચાલુ વર્ષમાં બજેટમાં 1,10,000 રૂપિયા લાભાર્થીઓના લક્ષ્ય માટે રૂપિયા 5,550 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા ડબલ થશે. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનાને રોકાણ કરવાનું હોય તો આમાં ખેડૂતોએ પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ માટે 7.5% વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે 120 મહિના ડબલ થઈ શકે છે તે હવે 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનાના લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને તે તમારે ફોર્મ ભરવાનું રહેશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર. લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્ર ફરી એકવાર રાજકારણમાં શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ એ 5 લાખ મહિલાઓને 15,000 રૂપિયાની બદલે 500 રૂપિયા મળશે. સરકારી નિયમ અનુસાર 1500 રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફાર બાદ જે મહિલા અન્ય ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિના લાભમાં મળી રહ્યો છે, તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર 500 રૂપિયા મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્યમાં 6,000 રૂપિયા અને કેન્દ્ર સરકારે 6,000 રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક 12,000 રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજનામાં 18,000 રૂપિયા આપવામાં આવે છે. તેમની કિસાન સન્માન નિધિ યોજનાને લાભ લેનાર વહાલા બહેનોને વાર્ષિક માત્ર 6,000 રૂપિયા તફાવત તરીકે દર મહિને 500 રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓ માટે શરત છે કે અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા તો તેમને આ યોજનાનો લાભ મળી શકે તેમ નથી.
વધુ આગળ વાત કરીએ કે પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતે લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરવામાં આવતી હતી, તે હવે ખેડૂત દ્વારા કરવા તેમજ ખેડૂતના પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોની કરી રહ્યા છે કે ખેડૂતોના બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોએ ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો કરી રહ્યા.
વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓની જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજોની ખરીદી શરૂ કરી દીધી હતી. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકો ખાતરી આપી છે કે ભારત પેટ્રોલ, ડીઝલ અને રસોઈ ગેસ એલપીજી પૂરતો સ્ટોક છે. હાલમાં ડરવાની, ખરીદવાની કોઈ જરૂર નથી. Indian Oil Corporation, Bharat Oil અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને અલગ અલગ નિવેદનની માહિતી આપી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે 20મો હપ્તો ખેડૂતોને મોટી ભેટ. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ 19 હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં 20મો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો જૂન મહિનાની મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબત અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર આ માહિતી આપી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે બહેનો મળશે 12,000 રૂપિયાની સહાય. નમો શ્રી યોજનાની નક્કી કરેલા કેટેગરીની માહિતીઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકોને આ કાર્ડ હોલ્ડર લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ 6,000 રૂપિયાને બદલે 12,000 રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતી કામ ખૂબ જ ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજનાના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમત 25% અથવા 25,000 બેમાંથી જે ઓછું હોય તેમાં લાભ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો કે એમને નાગરિકોને કામો કરાવતા પડતા હોય છે અને નગરપાલિકાને કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોમાં તમને સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો.
Yeah.